પણ દલિત સમાજના મોટી સંખ્યામાં છું ત્યારે મારી બહેનોને, માતાઓને, વડીલોને અને યુવાન મિત્રોને ખાસ કહેવા માંગુ છું, ત્રણ ત્રાજવા મૂકી લો. કાજળ કાળી અંધારી રાતે તમારો આ દીકરો jignesh mevani આવીને ઊભો રહેશે. કોઈ AAP વાળા આવવાના નથી, કોઈ ભાજપ વાળા આવવાના નથી. અને એક નહીં, આના 1000 પ્રયોગ કરી લેજો, 1000. હું તમારો અવાજ બનવા માટે તમે છાતી ખોલીને હિન્દુસ્તાનના કોઈ પણ ખૂણે નીકળી શકો, ડોક્ટર ભીમરાવ બાબા સાહેબ આંબેડકરનું બંધારણ લઈને આત્મસન્માનથી જીવી શકો, એટલા માટે ચૂંટણીના રાજકારણમાં આવ્યો છું. બાકી ધારાસભ્ય તો દેશમાં 5000 છે. અને એટલે તમારે વિચાર કરવાનો છે, તમારી આત્મસન્માનની લડાઈ કોણ લડશે? આજે શક્તિભાઈએ કીધું, અમરેલીની ઘટનામાં પીડિતોની પરિવારની મુલાકાતે ગયા. જિગ્નેશભાઈએ પીડિત પરિવાર માટે 72 કલાક બેઠા. એક ફરક્યો છે આમ આદમી પાર્ટીનો માણસ? ફરક્યો છે ભાજપમાંથી કોઈ? કેટલા અત્યાચારની ઘટનામાં તમારે એક એક મિત્રોએ, એક એક વડીલો, બહેનો, માતા, યુવાન દોસ્તો જે સોશિયલ મીડિયામાં વીડિયો સાંભળવાના છે યાદ રાખે, ઉનાની ઘટના થઈ ત્યારે રાહુલ ગાંધી તમારી સાથે હતા. આ રાહુલ ગાંધીને તમે યાદ રાખજો.